નરસિંહનો ઉગ્ર અવતાર અને ઉગ્રતાને શાંત કરવા ભગવાન શિવનો પણ એક અવતાર છે. જો કે ભાગવતજીમાં એનો ઉલ્લેખ નથી, પણ સંતો દ્વારા અને બીજા પુરાણોના માધ્યમથી સાંભળેલી એક કથા કે ભગવાન નૃસિંહનો જ્યારે આ ક્રોધ શાંત ન થયો ત્યારે એ ક્રોધને શાંત કરવા માટે કરી મહાદેવજી એક રૂપ ધારણ કર્યું, શ્રંભેશ્વર. સરભ નામના પક્ષી, આમ તો સિંહ અને હાથી કરતાં પણ બહુ મહાકાય શરીર બનાય છે, અને એ શ્રંભેશ્વર સરભ નામના પક્ષીમાંથી મહાદેવ પ્રગટ થયા, એ રૂપમાં પ્રગટ થયા. અને એમ કહેવાય છે કે એ નરસિંહ ભગવાનનું જે રૂપ હતું એ નરસિંહ ભગવાનના રૂપને, ક્રોધને શાંત ન કરી શક્યા ત્યારે ભગવાન મહાદેવજી કહે, હું મારા ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુને શાંત કરીશ. અને એ પક્ષીએ ત્યારે એ નરસિંહ અવતારને પોતાના પંજાથી ઉચકી અને કહ્યું કે હું એને બદ્રીનાથ લઈ જાઉં છું. બદ્રીનાથ લઈ ગયા અને પછી ત્યાં અલકનંદાની અંદર એને મૂકી દેવામાં આવ્યા અને એના કારણે ભગવાન વિષ્ણુ પછી શાંત થયા, એવી પણ એક પ્રચલિત કથા છે. પણ હવે મૂળ વાત, આ શ્રંભેશ્વર મહાદેવ છે ને, એના બહુ બધા પ્રયોગો થાય છે, ખાસ મદિરા મુક્તિ માટે કરીને. જે લોકો શરાબની ટેવમાંથી છૂટી નથી શકતા, મદિરાપાન, માંસ ભક્ષણ, વૈશ્યાવૃત્તિ, પરસ્ત્રીગમન, પોતાના પતિમાં આવા આવા લક્ષણો દેખાય ને, ખાસ કરીને વિશેષ શરાબ અને અભક્ષ્ય ભક્ષ્ય એટલે કે વધારે પડતું માંસ ભક્ષણ કરતા હોય એવા વ્યક્તિ માટે કરવા જેવો એક અદ્ભુત ઉપાય છે, કરજો. અને આ અનુભવથી પ્રાપ્ત કરેલા, યજમાન પાસે કરાવેલા પ્રયોગો છે અને બહુ જ ફળીભૂત થયા છે. હા, આ જે મહાદેવજીનું રૂપ છે ને શ્રંભેશ્વર મહાદેવ, એના ઉપર એક
પૂજ્ય Tejas Maharaj દ્વારા બતાવવામાં આવેલા આવા અનેકો ઉપાય યુટ્યુબના માધ્યમથી અનેકો લોકોનું કલ્યાણ કરી રહ્યા છે. કૃપયા મહારાજશ્રીના આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવા વિડીયો અન્ય સુધી પહોંચાડવામાં મદદ કરો. જલ્દીથી આપના અન્ય ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દો, જેથી બીજા લોકો પણ મહારાજશ્રીની દિવ્ય વાણીનો લાભ લઈ શકે. ધન્યવાદ.
આ જે મહાદેવજીનું રૂપ છે ને શ્રંભેશ્વર મહાદેવ, એના ઉપર એક પ્રયોગ થાય છે. શું કરવાનું છે તો કે હાથમાં કાળા તલ લેવાના, એકાદ લગભગ સમજો ને 50 ગ્રામ જેટલા તલ લઈ, થોડા ઘણા 8-10 ચમચી જેટલા, અને કોઈ પણ શિવલિંગ ઉપર, પ્રયોગ ધ્યાનથી સમજજો, કોઈ પણ શિવલિંગ ઉપર ઓમ શ્રમ્ભેશ્વર મહારુદ્રાય નમઃ, ઓમ શ્રમ્ભેશ્વર મહારુદ્રાય નમઃ આમ બોલતા બોલતા 11 વખત એ તલના દાણા ચડાવવાના. ત્યાર પછી એ તલના દાણા જે ચડાવેલા છે એને એકત્રિત કરી લેવાના અને પછી એને આપણે તલવટ બનાવીએ એટલે વાટીએ એવી રીતે એ તલના દાણાને વાટી, એ તલના દાણામાં મધ ઉમેરી અને જે જાતકને મદિરાની બહુ ટેવ હોય, જે આવા દુર્લક્ષણોની અંદર રચ્યો પચ્યો છે, એવા વ્યક્તિને એ તમે તલ ખવડાવી દો. એ મધવાળા તલ એ કોઈ બીજા ભોજનની અંદર એડ કરીને આપી દો, એ પ્રત્યક્ષ રૂપે ખાઈ શકે તો થોડું થોડું એને આપો. દર સોમવારે આ પ્રયોગ કરવાનો છે. સોમવારે ચડાવ્યા પછી આ વસ્તુ તમારી પાસે આવી જાય પછી એક અઠવાડિયું સુધી રોજ થોડું થોડું ખવડાવો. બીજા સોમવારે બીજો પ્રયોગ કરો. હા, મહાદેવનું નામ છે ઓમ શ્રમ્ભેશ્વર મહારુદ્રાય નમઃ, એમ બોલતા બોલતા પ્રયોગ કરવાનો છે. 11 વખત કાળા તલ ચડાવવાના છે અને આ પ્રયોગ કરી જુઓ. માતાઓ બહેનો, ઘરની અંદર યુવાનો બહુ દૂર વિચારોમાં હોય, ખરાબ સંગતોમાં લાગી ગયા હોય તો આ પ્રયોગ કરજો. બહુ અદ્ભુત ઉપાય છે અને આનું ફળ મળશે.